30 વર્ષના પૂનમબેને મારી ઓપીડીમાં આવીને ફરિયાદ કરી કે મેડમ, મારા અને મારા હસબન્ડના બધા જ રિપોર્ટ્સ નોર્મલ છે, મને દર મહિને રેગ્યુલર માસિક આવી જાય છે, છતાં પણ મને પ્રેગ્નન્સી રહેતી નથી. મિત્રો, જ્યારે બધા જ રિપોર્ટ્સ નોર્મલ આવતા હોય છતાં પણ પ્રેગ્નન્સી ન રહેતી હોય તો તેનું એક કારણ છે ઓવમ એટલે કે સ્ત્રીબીજની ગુણવત્તા ઓછી હોવી. મિત્રો, આપણે બધા જ વ્યવહારમાં જોઈએ છીએ કે જો કોઈ વૃક્ષનું બીજ નબળું હોય તો તેમાંથી મજબૂત વૃક્ષ બની શકતું નથી. તેવી જ રીતના જો બીજ નબળું હોય તો પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ પડે છે અને કેટલીક વખત આઈવીએફમાં પણ સક્સેસ મળતું નથી. તો આજના વિડીયોમાં હું આયુર્વેદ મુજબ એવા 7 સુપરફૂડ જણાવીશ કે તેને જો રેગ્યુલર લેવામાં આવે તો તે સ્ત્રીબીજને પોષણ આપે છે, સ્ત્રીબીજની ગુણવત્તા વધારે છે અને સાથે જ પ્રેગ્નન્સી રાખવામાં પણ મદદ કરે છે. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, આયુર્વેદિક ગાયનેકોલોજિસ્ટ, ગાંધીધામ કચ્છથી. મિત્રો, પ્રેગ્નન્સી રહેવા માટે સૌથી અગત્યની વસ્તુ છે તે છે સ્ત્રીઓના ઓવરીમાં રહેલું સ્ત્રીબીજ. કેટલીક વખત ઉંમર વધારે થવાને કારણે, વજન વધી જવાને કારણે, હોર્મોન ઇમ્બેલેન્સને કારણે કે થાઇરોઇડ અથવા પીસીઓડી જેવી બીમારીને કારણે બીજ બિલકુલ બનતા નથી, જેને કારણે ઓવ્યુલેશન થતું નથી અને પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ થાય છે. અને કેટલીક વખત બીજ બને તો છે પણ વિકાસ થઈને મોટા થતા નથી અથવા તો મોટા થઈને છૂટા પડતા નથી. આ તમામ સમસ્યાને કારણે પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ થાય છે. તો આ સમયે સ્ત્રીબીજની ગુણવત્તા વધારવા માટે કેવા કેવા ખોરાક લેવા જોઈએ તેના વિશે જોઈએ. તેમાં આયુર્વેદ મુજબ સૌથી પહેલા નંબરે આવે છે આમળા. આમળાને સંસ્કૃતમાં આમલકી, અમૃતફલ, ધાત્રીફલા કે વૃષ્યા કહેવામાં આવે છે. આયુર્વેદ મુજબ આમળા રસાયણ છે, એટલે કે તે ઉંમરને આગળ વધતી અટકાવે છે અને સ્ત્રીબીજને યુવાન રાખવામાં મદદ કરે છે. મોડર્ન સાયન્સ મુજબ આમળામાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં રહેલું છે. આ ઉપરાંત તેમાં અનેક એન્ટીઓક્સિડન્ટ રહેલા છે. જર્નલ ઓફ મેડિસિન હર્બલ્સમાં થયેલા રિસર્ચ મુજબ ઓક્સિડેટિવ સ્ટ્રેસ છે તે આ સ્ત્રીબીજની ગુણવત્તાને ઓછી કરે છે અને આમળા આ ઓક્સિડેટિવ સ્ટ્રેસને ઘટાડવાનું કામ કરે છે અને એટલે જ આમળા સ્ત્રીબીજની ગુણવત્તા વધારવા માટે સૌથી બેસ્ટ છે. તો આ આમળાને કઈ રીતે લેવા જોઈએ? તો જ્યારે પણ તાજા આમળા મળતા હોય ત્યારે તાજા આમળાનો 1 કપ રસ સાકર નાખીને લેવો જોઈએ અને જ્યારે તાજા આમળા ન મળે ત્યારે આમળાના પાવડરનો ઉપયોગ કરવો જોઈએ. જેમની પિત્ત એટલે કે ગરમીની પ્રકૃતિ હોય તેમણે આ આમળાનો સાકર નાખીને બનાવેલો મુરબો લેવો જોઈએ. આમળાને આવી રીતે અલગ અલગ રીતે લેવાથી તે સ્ત્રીબીજની ગુણવત્તાને તો વધારે જ છે, પણ સાથે આયુર્વેદ મુજબ તે પ્રેગ્નન્સી રાખવા માટે પણ ખૂબ મદદ કરે છે. બીજા નંબરે આવે છે ગાયનું ઘી. આયુર્વેદ મુજબ ગાયનું ઘી રસાયણ છે, તે બલ્ય છે અને વૃષ્ય છે. રિસર્ચ મુજબ ગાયના ઘીમાં ઓમેગા 3 ફેટી એસિડ આવેલું છે, જે શરીરમાં પોષણ આપવાનું કામ કરે છે, હોર્મોનને બેલેન્સ રાખવામાં મદદ કરે છે અને સાથે જ સ્ત્રીબીજની ગુણવત્તા વધારવા માટે ખૂબ ઉપયોગી છે. તો આ ગાયના ઘીનો ઉપયોગ કઈ રીતે કરવો? તો 1 કપ ગાયના દૂધમાં 1 ચમચી ગાયનું ઘી લઈ શકાય છે. આ ઉપરાંત દાળ ભાતમાં પણ 1થી 2 ચમચી ગાયનું ઘી નાખીને લઈ શકાય છે અને સાથે જ આ ગાયના ઘીમાંથી બનાવેલી રાબ, સુખડી કે શીરો બનાવીને પણ તેનો ઉપયોગ કરી શકાય છે. આમ ખોરાકમાં 2થી 3 ચમચી ગાયનું ઘી જરૂરથી લેવું, જે સ્ત્રીબીજની ગુણવત્તા વધારવામાં ખૂબ સારો ફાયદો કરે છે. આ ઉપરાંત આયુર્વેદ મુજબ જો ગાયના ઘીના 1થી 2 ટીપા નાકમાં નાખવામાં આવે તો તે હોર્મોનને બેલેન્સ કરવામાં અને પ્રેગ્નન્સી રાખવામાં ખૂબ સારો ફાયદો કરે છે. આયુર્વેદમાં આ નાકમાં ટીપા નાખવાની ક્રિયાને નસ્ય કહેવામાં આવે છે. માટે માસિક સિવાયના દિવસોમાં રેગ્યુલર નાકમાં ગાયના ઘીનું નસ્ય જરૂરથી કરવું જોઈએ. ત્રીજા નંબરે આવે છે ગાયનું દૂધ. આયુર્વેદ મુજબ ગાયનું દૂધ ઉત્તમ રસાયણ છે, તે બલ્ય છે અને વૃષ્ય છે. રિસર્ચ મુજબ ગાયના દૂધમાં કેલ્શિયમ, પ્રોટીન અને વિટામિન બી રહેલું છે. આ બધા જ તત્વો સ્ત્રીબીજના નિર્માણમાં ખૂબ સારો ફાયદો કરે છે અને સાથે જ તે સ્ત્રીબીજની ક્વોલિટી પણ સુધારે છે. તો આ દૂધને હંમેશા નરણા કોઠે લેવું જોઈએ અને એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે દૂધ સાથે કોઈ પણ પ્રકારની ખારી, ખાટી કે તીખી વસ્તુ ન લેવી જોઈએ. માત્ર ને માત્ર એકલું દૂધ જ લેવું જોઈએ. દૂધને આ રીતે લેવાથી તે સ્ત્રીબીજની ગુણવત્તા વધારવામાં ખૂબ સારો ફાયદો થાય છે. ચોથા નંબરે આવે છે તલ. મિત્રો, આયુર્વેદમાં તલને આર્તવજનન કહ્યું છે, એટલે કે જે બહેનોને માસિક ઓછું આવતું હોય અને માસિક સમયે દુખાવો થતો હોય તે જો તલનો ઉપયોગ કરે તો તેમને ખૂબ સારો ફાયદો થાય છે. આ માટે તલનો મુખવાસ બનાવીને લઈ શકાય છે અથવા તો તલની ચીકી કે લાડુ બનાવીને લઈ શકાય છે. પણ હા, તલની તાસીર ગરમ છે, માટે જેમની પિત્તની એટલે કે ગરમીની પ્રકૃતિ હોય કે જે બહેનોને માસિક વધારે આવતું હોય તેમણે તલનો ઉપયોગ ન કરવો જોઈએ. મોડર્ન સાયન્સ મુજબ તલમાં ઝીંક ભરપૂર પ્રમાણમાં રહેલું છે, જેને કારણે તે ગર્ભાશયની દિવાલને મજબૂત બનાવે છે, તે સ્ત્રી બીજની ગુણવત્તા સુધારે છે અને સાથે જ તે હોર્મોન બેલેન્સ કરવામાં પણ મદદ કરે છે. તલનો બીજો ઉપયોગ આપણે કઈ રીતે કરી શકીએ તો તે છે તલનું તેલ. આયુર્વેદ મુજબ જો રોજ સવારે ભૂખ્યા પેટે 10થી 15 મિનિટ પેટ ઉપર તલના તેલની માલિશ કરવામાં આવે તો તે સ્ત્રીઓના શરીરમાં ખૂબ સારો ફાયદો કરે છે. માલિશ કરવાથી તે સ્ત્રીઓના શરીરમાં વાત દોષને ઓછો કરે છે. મિત્રો, સ્ત્રીઓના શરીરમાં માસિકને લગતી કોઈ પણ સમસ્યા થવાનું મુખ્ય કારણ છે શરીરમાં વાત દોષનું વધવું. માટે વાત દોષ વધશે તો માસિકને લગતી સમસ્યા વધશે. માટે આ વાત દોષને ઓછો કરવા માટે દરરોજ ભૂખ્યા પેટે 10થી 15 મિનિટ તલના તેલની માલિશ જરૂરથી કરવી જોઈએ. પણ હા, એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે માસિકના 4 દિવસ દરમિયાન માલિશ ન કરવી જોઈએ અને માલિશ હંમેશા ભૂખ્યા પેટે જ કરવી જોઈએ. ત્યાર પછી પાંચમા નંબરે આવે છે શતાવરી. આયુર્વેદ મુજબ શતાવરી એ સ્ત્રીઓના પ્રજનન અંગો માટેનું સૌથી બેસ્ટ ટોનિક છે. શતાવરી શીતવીર્ય એટલે કે ઠંડી છે, તે બલ્ય છે, શરીરમાં બળ આપે છે, વૃષ્ય છે એટલે કે શરીરમાં વાજીકરણ શક્તિ વધારે છે અને સ્ત્રીબીજની ક્વોલિટીને સુધારે છે. આધુનિક રિસર્ચ મુજબ શતાવરી ઇસ્ટ્રોજન હોર્મોનને બેલેન્સ કરવા માટે ખૂબ ઉપયોગી છે. તમને એમ પ્રશ્ન થશે કે આ શતાવરીને કઈ રીતે લેવી, તો તેના માટે 1 કપ ગાયનું દૂધ લેવું, 1 કપ પાણી લેવું, તેમાં અડધીથી 1 ચમચી શતાવરીનો પાવડર નાખવો. ત્યાર પછી આ દૂધને ઉકાળવું અને પાણી બળી જાય અને માત્ર દૂધ બાકી રહે ત્યારે ગાળી તેમાં એલચી અને સાકર નાખીને આ દૂધને પીવું. આ રીતે બનાવેલા દૂધને આયુર્વેદમાં શતાવરી ક્ષીરપાક કહેવામાં આવે છે અને શતાવરી ક્ષીરપાક લેવાથી તે શરીરમાં ખૂબ સારો ફાયદો કરે છે. તે પ્રેગ્નન્સી રાખવામાં મદદ કરે છે, સ્ત્રીબીજની ગુણવત્તા સુધારે છે અને સાથે જ જે બહેનો દુબળા પાતળા હોય તેમને વજન વધારવા માટે પણ ખૂબ ઉપયોગી છે. જો તમને દૂધ માફક ન આવતું હોય તો તમારે 1 કપ ગરમ પાણી સાથે શતાવરી લેવી. પણ શતાવરી લેતી વખતે એક બાબતનું ખાસ ધ્યાન રાખવું કે શતાવરી હંમેશા તમારી પાચન શક્તિ મુજબ જ લેવી જોઈએ અને આ શતાવરી ક્ષીરપાકની સાથે કોઈ પણ પ્રકારનો નાસ્તો ન લેવો જોઈએ. આ રીતે શતાવરી ક્ષીરપાક લેવાથી તમને તમામ ફાયદા મળશે જે આયુર્વેદમાં કહેલા છે. છઠ્ઠા નંબરે આવે છે અડદ.
અડદને સંસ્કૃતમાં માશ કહેવામાં આવે છે. તે વૃષ્ય છે. તે શરીરમાં વાત દોષને ઓછો કરે છે. તે પ્રોટીન અને આયર્નથી ભરપૂર છે અને તેને કારણે તે શુક્રાણુઓ અને સ્ત્રીબીજની ગુણવત્તાને વધારે છે. મિત્રો, શિયાળામાં આ અડદનો લાડુ બનાવીને ઉપયોગ કરવો જોઈએ અને બાકીની ઋતુમાં અડદની દાળ લેવી જોઈએ. અડદની દાળનો વઘાર હંમેશા ગાયના ઘીથી જ કરવો જોઈએ અને સાથે જ અડદની દાળ પચવામાં ભારે હોવાથી તેને હંમેશા બપોરના ભાગમાં લેવી જોઈએ. આ રીતે અડદનો ઉપયોગ કરવામાં આવે તો તે સ્ત્રીબીજની ક્વોલિટીને સુધારવામાં બહુ સારો ફાયદો કરે છે. સાતમા નંબરે આવે છે કાળી દ્રાક્ષ. કાળી દ્રાક્ષને આયુર્વેદમાં મુન્નકા કહેવામાં આવે છે. તે શરીરમાં પિત્ત દોષને ઓછો કરે છે. જે બહેનોની પિત્ત એટલે કે ગરમીની પ્રકૃતિ હોય, કોઠાની ગરમી હોય, લોહીના ટકા ઓછા રહેતા હોય કે દુબળું પાતળું શરીર હોય તેના માટે આ કાળી દ્રાક્ષ ખૂબ ઉપયોગી છે. તો આ કાળી દ્રાક્ષને કઈ રીતે લેવી? તો 10થી 15 નંગ કાળી દ્રાક્ષને બે પાણીથી ધોઈ રાત્રે પાણીમાં પલાળી દેવી. સવારે આ કાળી દ્રાક્ષને ચાવી જવી અને પલાળેલા પાણીને પી જવી. આ રીતે સવારે નરણા કોઠે અથવા તો રાત્રે સૂતી વખતે કોઈ પણ એક સમયે પલાળેલી કાળી દ્રાક્ષ લઈ શકાય છે. મિત્રો, આ બધા જ ખોરાકની સાથે જો તમે નિયમિત સૂર્ય નમસ્કાર કરશો, ભ્રામરી, અનુલોમ વિલોમ કે ઓમકાર જેવા પ્રાણાયામ કરશો તો સ્ત્રીબીજની ગુણવત્તા સુધારવામાં ખૂબ સારો ફાયદો થશે. મિત્રો, એક વાત ખાસ ધ્યાનમાં રાખો, ઉત્તમ સંતાન પ્રાપ્તિ માટે માત્ર દવાઓ જ નહીં પણ યોગ્ય આહાર અને યોગ્ય લાઈફસ્ટાઈલ પણ એટલી જ જરૂરી છે. તમારું શરીર એ તમારું મંદિર છે. તેને જો યોગ્ય આહાર આપશો તો તે તમને ઉત્તમ સંતાનરૂપી ફળ આપશે. માટે તમારા ખોરાકમાં આમળા, ગાયનું દૂધ, ગાયનું ઘી, તલ, શતાવરી, અડદ અને કાળી દ્રાક્ષ આ 7 વસ્તુઓને જરૂરથી ઉમેરો, જેથી તે તમારા સ્ત્રીબીજની ગુણવત્તાને તો વધારે જ છે પણ સાથે સાથે પ્રેગ્નન્સી રાખવામાં પણ મદદ કરે છે. આ વિડીયોને એવા બહેનો સુધી જરૂરથી શેર કરો કે જેઓ પ્રેગ્નન્સી પ્લાનિંગ કરી રહ્યા હોય અથવા તો જેમની સ્ત્રીબીજની ક્વોલિટી નબળી હોય. આશા રાખું છું કે આ વિડીયો તમને ખૂબ ઉપયોગી થયો હશે. આયુર્વેદની આવી જ ઉપયોગી માહિતી માટે અમારા વિડીયોને જોતા રહો. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.